Surat શહેરના ખાદ્ય પદાર્થોની ગુણવત્તા પર સવાલ ઉઠાવતી એક ઘટના સામે આવી છે. ખટોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી મોટી માત્રામાં શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો હતો. ગુપ્ત માહિતીના આધારે એસઓજી અને મહાનગરપાલિકાની ફૂડ સેફ્ટી ટીમ દ્વારા સંયુક્ત પુણા ડેરીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન ડેરીમાંથી કુલ 754 કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો, જેની ગુણવત્તા અને બનાવટ નકલી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સંયુક્ત ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આ સમગ્ર 754 કિલો પનીરના જથ્થાને સીઝ કરી દીધો છે. આ પનીર ખરેખર નકલી છે કે કેમ તેની પુષ્ટિ કરવા માટે જરૂરી સેમ્પલ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. હાલમાં સુરત પોલીસ અને પાલિકા વિભાગ દ્વારા પનીરના જથ્થાની બનાવટ પાછળના સ્ત્રોતની તપાસ કરવામાં આવી રહી છે. લેબનો રિપોર્ટ આવ્યા બાદ જ આ પનીરના નકલી કે ભેળસેળયુક્ત હોવાનું સત્તાવાર પુષ્ટિકરણ થશે. રિપોર્ટ પોઝિટિવ આવતાની સાથે જ સુરભી ડેરી સામે કાયદાકીય અને દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, ક્યાં દરોડા પડાયા, શું કાર્યવાહી?
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે 9000 કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ 875 કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ 955 કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ 1,81,000નો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર 420 કિલોગ્રામ, 420 કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ 600 લીટર, શંકાસ્પદ તેલ 90 લીટર, શંકાસ્પદ પનીર 200 કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ 7 લીટર, એમ બધો થઈને ટોટલ 3,02,139 રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.